તો ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીનો પ્રારંભ. શહેરની કડવા પટેલ સમાજની વાડીમાં મતદાનનો પ્રારંભ થયો. ભાજપ અને અપક્ષ સહિત કુલ 23 ઉમેદવાર મેદાનમાં છે. ભાજપ પ્રેરિત પ્રગતિશીલ પેનલના 11 ઉમેદવાર, તો ભાજપમાંથી ગોંડલના ગણેશ જાડેજા ચૂંટણી મેદાનમાં છે. ગણેશ જાડેજા હાલ જૂનાગઢ જેલમાં બંધ છે. નાગરિક બેંકના 58 હજારથી વધુ સભાસદો મતદાન કરશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેશ પાસેથી. જયેશ, ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીનો પ્રારંભ થઈ ગયો છે, શું માહિતી, કેવો છે માહોલ?
જી વત્સલ, ચોક્કસથી વાત કરીએ તો ગોંડલની જે નાગરિક સહકારી બેંક છે તેમની ચૂંટણી પ્રક્રિયા જે છે તે સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ થઈ છે. પૂરતા પોલીસ બંદોબસ્તની વચ્ચે હાલ મતદાન પ્રક્રિયા જે છે તે ચાલુ થઈ છે. ખાસ કરીને વાત કરીએ તો અંદાજિત 58,000 જેટલા સભાસદો દ્વારા જે મતદાન પ્રક્રિયા જે છે તે ચાલુ કરવામાં આવનાર છે અને અંદાજિત 23 ઉમેદવાર જે છે તે 32 બૂથની વચ્ચે આજે જે છે તે મતદાન પ્રક્રિયા ચાલુ છે. હાલ તો બંને પેનલના ઉમેદવારો દ્વારા મતદારોને રીઝવવા માટેના એડી ચોટીના જોર લગાવી અને મતદારો મતદાન કરે તે માટેની પ્રક્રિયા જે છે તે ચાલુ કરી છે. ખાસ કરીને વિવિધ રાજકીય આગેવાનો સહિતના જે લોકો છે તેમના દ્વારા હાલ ગોંડલના જે ગુંદાળા રોડ પર આવેલ કડવા પટેલ સમાજ ખાતે મતદાન માટે પહોંચ્યા છે. અત્યારે મહત્વનું છે કે ગોંડલના જે ધારાસભ્ય પુત્ર ગણેશભાઈ છે તે પણ હાલ અત્યારે ઉમેદવારી નોંધવી છે. જેઓ હાલ અત્યારે જેલમાં હોય, લોકો પણ ત્યાં વિવિધ જે મતદારો છે તે મતદારો દ્વારા અત્યારે હાલ આ જે મતદાન પ્રક્રિયામાં છે તે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પહોંચ્યા છે.
બિલકુલ જયેશ, માહિતી બદલ આભાર.